नदी हमारी माता है।
हम लोगों को राहुल जी ने पूरी ताकत से यहाँ भेजा है कि जो आदिवासियों की जल जंगल जमीन की लड़ाई है और जो पार तापी नर्मदा परियोजना में लाखों आदिवासी विस्थापित हो रहे हैं, उनके लिए डट कर लड़ाई लड़े और जब तक
મેં નેતાઓને પૂછું છું કે જ્યારે તમે સંસદમાં હતા, સંસદમાં છો, સંસદની અંદર મામલો ઉઠાયો ત્યારે તમે શા માટે વિરોધ નહીં કર્યો? અને તમે જે લેટર બતાવી રહ્યા છે એ લેટર એ જોઈન્ટ છે. મારે ગુજરાત સરકાર આ પ્રોજેક્ટ કરવા દેવા નહીં માંગતી હોય તો ગુજરાત સરકારના મુખ્યમંત્રીએ કે જવાબદાર મંત્રીએ
એ કહેવાની અમને જરૂર નથી. એટલે એના રિમાર્ક હોવો જોઈએ કે DPR complete but problem.
अनंत भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अनंत भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। જુઠ્ઠો છે ભાઈ, જુઠ્ઠો છે, જુઠ્ઠો છે ભાઈ, જુઠ્ઠો છે, જુઠ્ઠો છે.
પોતપોતાનું સ્થાન લઈ લે. તમામને વિનંતી, આપણે અહીંથી જ આવેદનપત્ર આપવા જવાનું છે, પ્રાંત કચેરીએ જવાનું નથી. અને આપણા આગેવાનો જે સંબોધશે તેને સાંભળીએ. તમામ મિત્રો નીચે બેસી જાઓ. તમામ મિત્રો નીચે બેસી જાય. જયશ્રીબેનને વિનંતી કરીશ કે રેલીની વ્યવસ્થા સંબોધે.
નમસ્કાર.
देखो देखो कौन आया। સરકારને કહેવા માંગીએ છે કે આ 9મી ઓગસ્ટ ખાલી નાચવા પૂરતી જ પબ્લિક નથી ભેગા થતી. આ પબ્લિક હવે પોતાના હક અને અધિકાર માટે તમામ પ્રશ્ન પર ભેગી થશે અને અનંત સાહેબના ખભેથી ખભા મજબૂત કરશે. એના સિવાય આ પાર તાપી રિવર લિંક પૂરતી જ ચર્ચા નથી. હવે પછી સંયુક્ત સંઘર્ષ સમિતિ અનંત સાહેબની નેતૃત્વમાં તમામ વસ્તુ પર ચર્ચા કરી અને હર હંમેશા અનંત સાહેબની સાથે રહેશે. તો આપણા લોકલાડીલા ધારાસભ્ય, આપણા માનનીય ધારાસભ્ય એવા અનંત સાહેબ પટેલ સાહેબને હું વિનંતી કરીશ કે એમનું સંબોધન કરે. અનંત સાહેબ માટે જોરદાર તાળી પાડો.
સૌને નમસ્કાર. જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડેમ હટાવો સમિતિના સંઘર્ષ સમિતિના પ્રમુખ એવા બારકુભાઈ, સમગ્ર આદિવાસી તેમજ સમગ્ર ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા અમિતભાઈ ચાવડા સાહેબ, સમગ્ર ભારતના આદિવાસી કોંગ્રેસના પ્રમુખ એવા વિક્રાંતભાઈ ભુરિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત, રાજુ પારઘીજી આપણી વચ્ચે ઉપસ્થિત, કલ્પેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, અહીં યુસુફભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, જયેન્દ્રભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા કિશનભાઈ, તમામ આદિવાસી સમાજના કાર્યકર્તાઓ અને દરેક પક્ષના કાર્યકર્તાઓ, આજે સૌને અભિનંદન એટલા માટે આપું છું કે ગઈકાલે 2 દિવસથી 12 અને 13 તારીખથી જૂઠાલાલની મંડળી કામે લાગી ગયેલી હતી. જૂઠાલાલની મંડળી એસી ઓફિસમાં બેસીને મારા પ્રેસના મીડિયાના મિત્રોને બોલાવીને એમ કહે કે આનંદભાઈ ગેરમાર્ગે દોરે છે. ત્યારે તમે ફ્લેશબેકમાં જાઓ, 2022માં જાઓ, 28મી ફેબ્રુઆરી આજ ધરમપુરની ધરતી પર રેલી કરવાના હતા, ત્યારે મોગલી શું કહેતો હતો? મોગલી અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે. આપણે ત્યારથી પહેલી રેલીથી લઈને છેલ્લી રેલી નવસારીમાં કરી ત્યાં સુધી મોગલીને બોલાવ્યો, મોગલી આવ્યો અને આ નવું મોગલી આવી ગયું. જૂઠાલાલ, જૂઠાલાલ જે કાગળ બતાવે એ કાગળમાં વાંચીને બતાવવાની જરૂર હતી. આપણા ડોક્ટર સાહેબ નીરવભાઈ બી કીધું, એમાં લખ્યું છે અત્યારે આ ડેમ પ્રોજેક્ટ પ્રાથમિક તબક્કે નથી, એટલે બીજા તબક્કે છે, એટલે કાલે પાછો આવી શકે એવું છે. એટલે અમારી સીધીને સત માંગણી છે કે અમને શ્વેતપત્ર આપી દો, અમારું આંદોલન બંધ.
અમારી સીધી માંગણી છે કે જુઠાલાલ અહીંયા આવીને એમ કહી દે કે આ અમે રદ કરીએ છીએ, એનું શ્વેતપત્ર છે, અમારું આંદોલન બંધ. પરંતુ તમારા અહીંના ધારાસભ્ય કોણ, મેં ભૂલી ગયો, એને બોલાય બોલાઈને થાકો, આવે જ નહીં. કેમ નહીં આવે અરવિંદભાઈ? કેમ નહીં આવે સાંસદ? કેમ નહીં આવે જુઠાલાલ? કેમ નહીં આવે ભાજપના બીજા મોટા હોદ્દેદાર જે એમ કહે છે કે અમે તો પાગલ છે, અમે તો ગાંડા છે? અમે ગાંડા છે, અમારી ડાગડી ચસકેલી છે, અમે પાગલ છે, પણ અમારી જળ જંગલ જમીન બચાવવા માટે પાગલ છે. અમે ગાંડા છે, અમે પાગલ છે, અમારા હક ને અધિકાર મેળવવા માટે પાગલ છે. અને આખો આદિવાસી સમાજ પોતાની પ્રકૃતિ બચાવવા માટે ગાંડો છે, પાગલ છે, પણ જૂઠો નથી, જૂઠાલાલ નથી. હું તો અત્યારે તમારી સામે કહું છું ભાઈ જૂઠાલાલ, જઈને લોકસભામાં આદિવાસીના દીકરા તરીકે કઈ એનો વિરોધ તો કરો તમે. અમારી વિધાનસભા 8 તારીખથી ચાલુ છે, અમે નક્કી કર્યું છે અમે વિરોધ કરવાના છે. તમે કેમ નથી વિરોધ કરતા? કેમ તમે ભાજપના નામની બંગડી પહેરેલી છે? કેમ તમે સરકારી પોપટ બનો છો? કેમ તમે સરકારી કઠપુતલી બનો છો? તમે આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર ચૂંટાઈને લોકસભામાં ગયા છે. તમારી પ્રાયોરિટી આદિવાસી સમાજ હોવી જોઈએ, નહીં કે નારંગી ગેંગ. બીજા એક ડાંગવાળા એમ કહે કે ચૂંટણી આવે ને ડેમ આવે. ભાઈ, 2024ની ચૂંટણીમાં કાં અમે ડેમ લાવેલા? તમે ડેમની વાત કરો છો એટલે અમે ડેમ બોલીએ છીએ. તમે શ્વેતપત્ર આપો એટલે અમે પૂર્ણ વિરામ મૂકી દઈએ. માંગણી છે ને આપણી? માંગણી છે ને? અરે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં નારંગી ગેંગને ઘરમાં ઘૂસવા દેવાના છો? અરે આ તું ચોકંડે કેવું ઘૂસવા દેવાનો છો તમે? અરે ગામમાં ઘૂસવા દેવાનો છો? આપણા વિસ્તારની એક ઇંચ જમીન અને એક ટીપુ પાણી અમે આપવાના નથી, નથી અને નથી. સૌને જય આદિવાસી, જય જોહાર. અને મારે પોલીસના મિત્રોને કહેવું છે, અહીંના એસપી અમને છૂટ આપી ત્યારે ડાંગના એસપીને હું થઈ ગયું ભાઈ? આ આંદોલન તો ધરમપુરમાં હતું, ડાંગના એસપી માં 150 જણને કેમ ડિટેન કર્યા? અરે આવનારી રેલી ડાંગમાં રાખું, ડાંગમાં. આવનારી રેલી વઘઈમાં રાખશું, વઘઈમાં. અને સભા આપણી પોલીસ સ્ટેશનમાં હશે. હશે ને? હશે ને? આવશો ને? આવશો ને? સૌને જય આદિવાસી, જય આદિવાસી.
સાહેબનો ખૂબ ખૂબ આભાર. હર હંમેશા આપણા સાથે, આપણા સાથે.